ગુજરાત બોર્ડનું સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે જુનાગઢ જિલ્લાનું સાયન્સમાં 84.48% અને સામાન્ય પ્રવાહમાં 89.15% પરિણામ જાહેર થયું છે. આ ઉપરાંત કેશોદ સેન્ટરનું વિજ્ઞાન પ્રવાહમાં 81.87% અને સામાન્ય પ્રવાહમાં 89.93% પરિણામ જાહેર થયું છે. ગત વર્ષે રાજ્યમાં વિજ્ઞાન પ્રવાહમાં 27 શાળા હતી, જે વધીને આ વર્ષે 34 શાળા થઈ છે. જ્યારે સામાન્ય પ્રવાહમાં ગત વર્ષે 1609 શાળા હતી, જે વધીને 2005 શાળા થઈ છે. કેશોદની બે સરકારી શાળાનું સામાન્ય પ્રવાહનું 100% પરિણામ જાહેર થયું છે. બોર્ડનું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
મારું નામ રણવીરસિંહ વી પરમાર, ઝોનલ ઓફિસર, કેશોદ. આજ રોજ ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 12 સામાન્ય પ્રવાહ અને 12 વિજ્ઞાન પ્રવાહ તમામનું અને ગુજકેટનું રિઝલ્ટ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓમાં ખૂબ ખુશીનો માહોલ છે. ગત વર્ષ કરતાં પરિણામમાં ઘણો ઉછાળો છે. તમામ વિદ્યાર્થીઓ છે એ ખૂબ ખુશીથી પોતાના રિઝલ્ટને વધાવી રહ્યા છે. ગત વર્ષની સરખામણીમાં વાત કરીએ તો 12 વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ ગત વર્ષ કરતાં 1.5 ટકાનો વધારો થઈ અને ગુજરાત રાજ્યનું પરિણામ 83.51% છે, જ્યારે જિલ્લાનું પરિણામ જુનાગઢ જિલ્લાનું 84.48% છે અને આપણા કેશોદ ઝોનનું પરિણામ, કેશોદ સેન્ટરનું પરિણામ 81.87% છે. 2139 જેવા વિદ્યાર્થીઓ પાસ થયા છે. એ જ રીતે વાત કરીએ તો સામાન્ય પ્રવાહ, સામાન્ય પ્રવાહની અંદર આર્ટ્સ, કોમર્સ તમામ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે, જેની અંદર રાજ્યનું પરિણામ પણ ગત વર્ષની સરખામણીમાં 2 ટકાનો વધારો થઈ અને ગુજરાત રાજ્યનું પરિણામ 93.07% આવેલું છે. જુનાગઢ જિલ્લાનું પરિણામ 89.15% છે. કેશોદ કેન્દ્રનું પરિણામ જુનાગઢથી પણ વધારે, એટલે કે 89.93% પરિણામ આવ્યું છે. એ જ રીતે આપણી જે સરકારી શાળાઓ છે, ગવર્મેન્ટ એલકે સ્કૂલ કેશોદ અને ગવર્મેન્ટ ગર્લ્સ હાઈસ્કૂલ કેશોદ, તમામનું રિઝલ્ટ 100% આવ્યું છે. તમામ વિદ્યાર્થીઓ છે ખૂબ સારા માર્ક્સથી પાસ થયા છે.
હું સરકારી ગર્લ્સ હાઈસ્કૂલ કેશોદના પ્રિન્સિપલ જે એમ રૂપાપરા. આજે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ ડિક્લેર થયું છે. અમારી શાળાનું 100% રિઝલ્ટ આવ્યું છે, જે ગયા વર્ષ કરતાં ખૂબ જ સારું છે. સૌથી પ્રથમ નંબર ધરાવનાર વાડા કોમલબેન સુરેશભાઈએ 95.46 રેન્ક મેળવ્યો છે. તેમાં તમામ વિદ્યાર્થીઓએ સારી એવી સફળતાઓ હાંસલ કરી છે. આ શાળાનું નવું બિલ્ડિંગ બનાવ્યું છે, જેને લીધે વિદ્યાર્થીઓના પ્રવેશમાં પણ અત્યારે ખૂબ જ ઉમળકો અને ઉત્સાહ જોવા મળ્યો છે. અત્યાર સુધીમાં 25 જેવા એડમિશન તો ધોરણ 9માં થઈ ગયા છે અને હજી વધુ સારા એડમિશન થાય એવી અમને અપેક્ષા છે અને હજી વધુ સારું શાળાનું પરિણામ આવે અને આનું આ પરિણામ જળવાઈ રહે એ બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, મારું નામ વાળા કોમલ સુરેશભાઈ છે. હું સરકારી ગર્લ્સ હાઈસ્કૂલ કેશોદમાં સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરું છું. ગત મેં 12ની પરીક્ષા આપેલી, જેમાં મારો સરકારી ગર્લ્સ હાઈસ્કૂલમાં પહેલો નંબર આવેલો છે, જેમાં મારા પર્સન્ટેજ આવ્યા છે 85.86 અને પર્સન્ટેજ રેન્ક આવ્યા છે 95.46. આ વર્ષે જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે અને જેઓએ ખૂબ મહેનત કરીને સારી ટકાવારી પ્રાપ્ત કરી છે તે વિદ્યાર્થીઓને મારા તરફથી અભિનંદન. અને જે લોકોને ધાર્યા પ્રમાણે માર્ક નથી આવ્યા, પરંતુ જો તેમણે પોતાની કારકિર્દીમાં વધારો કરવો હોય તો તેઓ હજી પ્રયત્ન કરે અને વધારે મહેનત કરી અને આગળ અભ્યાસમાં ધ્યાન આપે. આ શાળામાં મને ખૂબ જ અભ્યાસ કરવામાં મજા આવી છે અને મને બધા જ શિક્ષકોએ વધારે સપોર્ટ કર્યો છે. બધા જ શિક્ષકો સાથે ફેમિલી જેવું રિલેશનશીપ રહ્યું છે અને માતા પિતાની જેમ જ બધાએ મારી સાથે વ્યવહાર કર્યો છે અને દરેક વિદ્યાર્થીઓને સમાન રાખ્યા છે. તેથી આ શાળાના શિક્ષકોને પણ મારા તરફથી thank you કહું છું કે તેઓએ મને આ રીતે સપોર્ટ કર્યો છે.
તમારું સ્વપ્ન શું છે?
અને મારું સપનું આગળ જઈને આઈએએસ અધિકારી બનવાનું છે, તેમાં આ લોકોનો મોટો ફાળો છે. તે બદલ હું તેમનો ધન્યવાદ કરું છું. આભાર.